તો આપણે આ ભાઈઓની ઝોનમાં જો આ પૈસા તૈયાર થઈને બેસી ગયા છે, સ્ટાર થઈને પહેરવા. જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા vlogમાં. તો આજે આપણે જઈએ છીએ જાનમાં. તો જો અમારા ગામના ચોપે જાન વરાવા આ બધા હવે જોન જાય છે પહેરવા માટે. એક અમારા ગામમાંથી ચાર જોનો જાય છે એક જ જગ્યાએ. બધા અલગ અલગ કુટુંબમાંથી ચાર જોનો જાય છે અમારા ગામમાંથી. તો આપણે ઝોનમાં જઈએ છીએ. હવે જો આપણે પાલનપુર આવી જવા થયા છીએ. તો જો અરે પાલનપુરથી થોડું આગળ જે પુલ આવે છે એ પુલ છે. અને હવે જઈએ આપણે પાલનપુર, આપણે ડીસા ઝોનમાં જવાનું છે. તો જો અરે આપણે પાલનપુરનો પુલ આવી ગયો છે. તો જો આપણે પાલનપુરના પુલ પર વિડીયો બનાવીએ છીએ. તો જો નેચર આપણું રંગીલું પાલનપુર દેખાય. તો આપણે ઝોનમાં પેટ ભરીને જમીન અને ઓય ઉતારો ઊંઘ્યા છીએ. તો જો આ બધું ઝોનનો ઉતારો એકણ છે. પેલી એમાં ચોરી મંડપ ને બધું છે. જો તમને બતાવીએ બધું. તો બધા જો બધા મહેમાનો બેમાનો બધા ઊંઘ્યા છે એકન. આ રહ્યું ચોરી છે એકન. પછી પહેરવા જાય તેમનું ઘર છે એકન. અને આ રહ્યા અમારા મૂર્તિયાઓ, જે જો ત્યાં તૈયાર થઈને બેસી ગયા છે કમ્પ્લીટ. આ બે મૂર્તિયાઓ, બીજા આ બે મૂર્તિયા, ઇન્ક્લુડિંગ ચાર ભાઈ છે પહેરવા આવ્યા છે અમારા ગામમાંથી. તો જો પછી અમે આગળ આવ્યા તો ટ્રાફિક થઈ ગયું હતું ફૂલ, વળતા થતા ને રેલવેનું ફૂલ ટ્રાફિક થઈ ગયું હતું. તો અમે ઊભા રહ્યા હતા. પછી ચલો હવે જઈએ આગળ. પછી અમે હવે નાસ્તો કરવા બેઠા હતા. તો ચા મંગાવી છે, બિસ્કિટ મંગાવી અને નાસ્તો કરીએ છીએ. તો vlogમાં બન્યા રહેજો.